અરે બલ્લુ કાકા, એ બલ્લુ કાકા, ઓહો કેવા ઊંઝા થતા તો કે
હા મહિન્દર
ઉઠો ઉઠો. આ પેલો ગલ્લો છે મેં એમ રાખ્યો છે, માલ ભરીને એમને એમ પડ્યું છે 15 દાડેથી.
ગલ્લો યાર, ગલ્લા હું લેવાનું તે ઉધાર્યા લોહી પી જઈ.
પણ એ માલ તો વેકો
એવો મને ધંધો બતાવો કે જેથી હું એક મહિનામાં રૂપિયા વાળો થઈ જાઉં. મારે ધંધો નહીં કરવો,
એવું એમ ને. તો અત્યારે દિવાળી આવે છે બરોબર, દિવાળીના ભડાચા લાવો, બોમ્બ લાવો, એવું બધું લાવો.
મારું એ સારું લાગશે ને એ કર્યું.
છોકરા કેટલા રખડે છે તારે. અને પેલો નંબરિયાનું કોક નીકળ્યું ખબર છે?
ઓવે
એ નંબરિયા બમરિયા બધું લાવો, એમાં લોટ કમાણી છે.
એ તારે કેવી સાચી વાત હોય, હીરું કર્યું મજા આવે.
હા એવું લાવો.
ચમ
અલા ભણાચારની માં, આગળ દિવાળી આવે ખબર નહીં પડતી? ઘરમાં હટાણું નહીં, દિવાળી કરવા એક રૂપિયો નહીં. આ છોકરા ભણાચાર લઈ આવ્યો નહીં. આ પડી રહ્યો છો યાર.
તે મને તો બધી ખબર છે, ચિંતા ના કર, બધું થાય, વાળે વાળે બધું થાય. અને અટાણું આવશે ઘરમાં, ઘરમાં અટાણું થઈ રહ્યું એટલે બોગા હું કે
આ પેલો દાદાનો ગલ્લા મારી પડી વેચી માર પેલા.
હાર વેડ એટલો માલ તો વેચી મારું, ચિંતા ના કરો, એટલો જ વેચી મારું, પછી એ તો ધંધો કરવાની વાત કરું છે. પેલા કીધું હે
આગળ દિવાળી આવે ખબર નહીં પડતી.
એ મને ખબર પડે, ચિંતા ના કરો, એ પેલું કરું પછી બીજું કરું.
પાણી છે ના ભાવે.
આ દિવાળી દાડે પૂરીઓ ભજ્જે જબર ગળસી.
હું કહું કે તાણે એમ કરો, આપણે જેટલો માલ એટલો ગલ્લામાં માલ પડ્યો છે ને એ ખાલી કરી નાખું, પછી આપણે ફટાકડાનું કરીએ.
હા હા હા,
શું કીધું?
પણ તમે ફટાકડાની ચો વાત કરો, તમારા ભેદ ભાડાકો તો ઘેર જ છે. પૂતળી બમ માર હા જોજો,
થોડી મર્યાદા રહીને બોલો. એ તો રહેવાનું યાર, તમે યાર થોડું ઘેર તો દરેકને બહાર મોન હોય, પણ ઘેર તો રહેવાનું જ. મોટે મોટે હું બહાર તો હું મોટી મોટી જબર વાતો કરતો હોય.
આ તો બહુ ભારે યાર.
હું કહું તમે હવે જો ને, હું આ ગલ્લાનું થોડું એમ કે ચાલુ કરું, હવે ખોલું ગલ્લો.
હા હા હા, હડો ગલ્લો ખોલો ને, બધો માલ તમે પેલો કરી નાખો, વેચી મારો, પછી લાભો દાળ મને કહેજો.
સારું, પૈસા તૈયાર રાખજો, ખર્ચો થાય હો.
હા આ તો વાંધો નહીં. સારું.
અને આવી બધી ઘરની વાત બહાર ના કરી. હા, પાછા દાડા થઈ ગયા. આજે એવો બલ્લો રે બોલાવે ગરા ગયા આવજો, એવો આવજો ખરા બપોરે મોય, બલ્લો રે બોલાવે ગરાગ આવજો. આવશી ચો થાય, ગરાગ આવે છે, કેમ કે બલ્લુ નો સ્વભાવ જ એવો છે ને, તો ઘેર મોન નહીં, ગલ્લા પર તો આપણું મોન છે એમ તો. હા, ગરાગ આવે એટલે બસ. તો અગરબત્તી તો નહીં કરું, પેલા બે ગરાગ આવે પછી અગરબત્તી કરું. હા,
એ હા, તારી આજ તો ગલ્લો ખોલ્યો લે હોય એને.
એ ઓ ઓ એ
આજ તો ખોલ્યો ગલ્લો.
શું કરું યાર?
હોય એટલે તમારે 2 રૂપિયા બાકી હતા તો હું તો 3 દાડા ખાધા પીધા વગર બે આવી પેલા 2 રૂપિયા નતા બાકી રાખ્યા.
હોય યાર, તમે તે દાડે મેલીને જતા રહ્યા, મારે તો આખો દાડો બધો હેરાન હેરાન થઈ ગયો. પણ
તે હું તો હોદના આયા તો કીધું વાયનો તો હવે ગલ્લો જ બંધ કરી દીધો, શું કરવાનું?
શું કરું યાર તાન?
સારું, મને હાલજો હાલજો.
શું લેવું બોલો?
કાકાનો મસાલો
કાકાનો મસાલો છે મારે, કાકાનો મસાલો છે, ચિંતા ના કરો. ચો મેલવામાં આવ્યો હ? વાપર્યો આ ગલ્લો ઘણા દાડા ખોલ્યો છે ને, ચી વસ્તુ ચો પડી જ ખબર નહીં.
લાવો, મારે મોડું થાય યાર.
આ હા પડ્યા તું ખબર જ નહીં ને, એટલે શું કરું યાર?
કાકાનો હન
મોય મોય ફોટું ખાઈ લ્યો, કાકાનો જ છે. તમે યાર લ્યો, તે દાડે 2 રૂપિયા આલી દો.
વાપર્યો પૈસા તો આજ હું નહીં લાવ્યો યાર, 3 દાડા હોય બેહી રહ્યો, આજ તો ઘેર પડે રહ્યા પૈસા.
એટલે યાર તમે ઉપાધિ કરી, તમે વારે ઘડી યાર આવું કરો.
એક કામ કરો, તમારે હવે તો ગલ્લો તો ખુલ્લો જ રાખશો ને. હું
ગલ્લો હું આ માલ ખાલી કરવા માટે જ ખોલ્યો હોય.
હાલ તો ખાલી નહીં થાય યાર, હજુ તો વાર લાગશે, હું વર્તે હાલી દઉં હમણાં હો.
હાર તો આલી દેજો યાર, ભૂલતા નહીં પાછા.
સારું સારું યાર, 3 દાડા બેહી રહ્યો પણ આયા ના તમે.
સારું સારું. તે દાડે ફાટી પડ્યો અને આજ પાછો ફેર ફાટી પડ્યો. આજ આખા ધંધાની પથારી ફરી જાય. જો વહેલા વહેલા ચાલુ કરીને એક ટપચી પડ્યા નહીં. મારે શું કરવાનું છે? શરમમાં ના પાડી કેતો નહીં. અલે પેલો નંબર તો લગાઈ દેવા, નંબર યાર ભૂલી ગયો છું, લગાઈ દેવા દે. થોડી કયો કે આવો થોડા ઘણા હોમાંથી તો ઊભા થાય, નકર ઘર કોઈ ઇનામ ચાલે એમ નહીં. હા, ચિંકા તા ચિંકા ચિકા ચિંકા બરોબર. આવો,
હવે મને એક આલો
તમે તો તે દાળ વાળા જ નહીં, તું થોડા એવા લાગો.
યા
હું યાર મુહૂર્ત એક દાળ ગલ્લો કર્યો હતો, 20 રૂપિયા મારે થોડી ભૂલ આવી હતી.
શું ભૂલ આવી હતી યાર.
મને યાર ચોખ્ખું ચોખ્ખું યાદ છે.
ના ના, આપણે યાર એવું ડખો ના હોય. એક આલો ને ઠંડા પણ આલો હળી.
ઠંડા પણ લેવું
હોવે.
લ્યો. ના તો હું એવું ખોટું ના લગાતા, મને એવું લાગ્યું એટલે કીધું.
હા, એટલે આ તારી આવું જાવું
લ્યો નંબર યસી લાગે ને તરત પૈસા
નંબર છે. આ હોન બેન વીના પતંગ બધા લાગી,
બધાય લાગી, બધાય.
બધા લાગી તો લાવજો. એક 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 નંબર આવી ગયો હળો.
નહીં હોય પાછા પૈસા નહીં મળે. જો નંબર ના લાગે તો પૈસા ના એ મળે.
ના એમાં એવું હોય એમ.
એ ઓમાં જે છે ને નંબર એરા હોવા જોવે ફરજિયાત હોવે.
હા, આરા નંબર હોવા જોઈએ એમ. હારું હળો તો હાલો ને હળો, જે વળી લાગો તો લાગે.
લ્યો, કેટલા લેવાય નંબર?
એક લાવો ને તમે જોઈ જોવું મારશું.
હા લ્યો એક.
લ્યા હારો નંબર મારો છો. હા રહ્યો તો 13 નંબર.
ના હોય યાર.
આ રહ્યો યાર, પણ નહીં દેખાતો. આ 13 નહીં યાર, આ નહીં 13 જોવું નહીં દેખાતો યાર.
એટલે ઓલે
એટલે પસંદ નોટ છે ને તો એમ કરો તમે
50ની છે. બોલો
2 રૂપિયા કાપીને 48 આવો રાહાડો તમને. મારે હવે નહીં લેવું બીજું.
ફાટી પડી છે. પેલો ફાટી પડ્યો મને ખબર હતી કે આ કોક તો થાય.
નંબર સારો હવે રોજ આવે તમારે એ ખોલવા. હો હું તમારે ભાઈ તો હું આ રૂપિયાનો જ ખોલ્યો.
હાલ ના આવતો, થોડા દાડા ના આવતો, પછી આવજે. એટલે છૂટા નહીં 2 રૂપિયા મને ગમે તે કઈ ના લીધા, હાલ છૂટા નહીં આપું સાહેબ.
હા હા રોડો હા મજા આવી ગઈ મારી નંબર એમ પસંદ લાગી.
હો ખાલી ફેરવી નાખે ધંધો. ગલ્લો ખોલ્યો, મુહૂર્તમાં ખોલ્યો, એમાં 50 જ્યાં પેલો એ લઈ ગયો. ઉપરથી મોહલ્લા 2 રૂપિયા ના આલ્યા, નીમો આવે છે પેલો. આ મને તો તે દાડે હીરો જ લાગતો હતો, 20 રૂપિયા વાળો જ છે મને. પણ શું કેવું
એટલે તારી લોન મારે કીધું અવરાય ના અવરાય 2 રૂપિયા ગુજરાતની નેહર્યા લ્યા.
ના સારું કરી તમે આયા.
એટલે મારે યાર પકડ્યું ના
હું તો કીધું હોમાં બે ગયા 50 50, પણ બે ના દે સારું.
ના ના લ્યા મારે અવરાય નહીં ખોટું આપણે વ્યવહારના યાર ચોખા છે યાર, આપણે કોઈ દાડો બાકી નહીં રાખીએ.
ના ના સારું સારું બરાબર.
એટલે
એ કાકા લાવજો.
એટલે સની ઉતાવળ છે પછી તમારે.
શું લેવું
અલ્યા યાર હમણાં તો યાર તળામ તળા ચાલો ધંધા યાર, કેટલા ફૂલ જોરદાર ધંધા છે હાલમાં
શું
એટલે દિવાળી
તો.
લેવું?
તો અમે હવે ચાલતા ચાલતા ધંધા તો બરોબર.
અરે રોજના 1000 રૂપિયા નોટ પાડો રોજ, ચોખ્ખે ચોખ્ખા.
આટલો તો સારું કહેવાય લ્યા, જોરદાર ધંધો કહેવાય.
મને આલજો તમે દિલકી આલો ને, દિલકી હું હેડું ખાઈ લઈને જલ્દી દિલકી આલો.
દિલગી લેવી?
એટલે આટલો તો કમો તો દિલગી જ કહો તો મસાલો મસાલો લ્યો લ્યા.
અલ્યા મસાલો હાલ ના કરો, હાલ તો ધંધા છે, હાલ કમાવાનું કરવાનું હોય યાર.
હા
જોરદાર મજા, રોજના 1000 રૂપિયા નોટ પડે મારા
શું રિક્ષામાં 1000 1000 રૂપિયા મળી? મારે રિક્ષા લાવવી જ પડશે. આ ધંધો ના કરાવે રિક્ષા ના હારી તો કોઈક મળે ખરું.
ધંધામાં તો યાર. હમણાં તો યાર ધૂમ મચાવે, મજા આવી જાય કોનો.
તો સારું નહીં.
ખરેખર ખરેખર રિક્ષા જ ચલાવે આમ જોર મજા આવે.
સારો તો હાડો તમે જવું હો. હા હા ચલો.
એ ભાઈ
હા શું છે?
રિક્ષામાં કેવું રે આમ?
રિક્ષામાં તો સોલેટ યાર, એકલી મળતર જ છે.
તો યાર એમ કરો કે મારે યાર રિક્ષા લાવી, આ ગલ્લામાં તો યાર કોઈ લેવા નહીં યાર. હવારના એક જણા 50 રૂપિયા લાવી એ લઈ ગયો, હજી સુધી આ 2 રૂપિયા મળ્યા.
હા
આ તમે લાયા એ જ બીજા 1 રૂપિયો નહીં.
હા તો હડો મને ભેગા થા, હું એક જણા છે વાત કરાવડાવું. હો આજ સારું, જલ્દી જલ્દી તમે તમે ટન ટકા ટક રિક્ષા હલવરાવ.
એમ જેમ બને એમ જલ્દી કરજો કે યાર મારા ગલ્લો બલ્લો રાખવો જ નહીં હવે. આમ મળે તો ખરું ને આમ.
સોલેટ મળતર હાલ હું 1000 રૂપિયા પાડું દાડા.
અને યાર બહુ સારું કહેવાય યાર, 1000 રૂપિયા ચોથી યાર એટલા બધા મારે તો 100 રૂપિયા ઉભા નહીં થતા ગલ્લામાં હજી.
તાણ ના ના તમને હલવરાવ રિક્ષા, ટકા ટક રિક્ષા અપ ટુ ડેટ.
તાણ સારું સારું હો, ફાઇનલ નહીં?
હા હા ફાઇનલ ફાઇનલ.
સારું સારું,
હો મારું વાળું થાય.
જોરદાર કહેવાય હો ભાઈ. 1000 રૂપિયા. આ ગલ્લો નહીં, મારે ગલ્લો બંધ કરી દેવા છે. હાલથી જ બંધ ના કરી દઉં ગલ્લો, કશું લેવું નહીં, કશું વેચાય નહીં. આ વાને મને ભિખારી કર્યો. પેલો મુહૂર્તમાં વહેલો વહેલો ફાટી પડ્યો, મારે થજી ગયો, ફેરે આવીને થજી ગયો.
આ હવેથી ગલ્લો બંધ. હવે આ ગલ્લો હું કદી ના કરું. ચમ કે ઉધાર એક વાર રાખવા રહેવા જ ના દે. એટલે રિક્ષા ના લાવો દે, ડિંગ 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 એવો હેડ ચો લાજે જવા દે મને હવે.